કુંતા માતાના લગ્ન પાંડુ રાજા હાથે ધામધૂમથી, બડી ધૂમથી લગ્નની સંયમની સંભાળમાં સંતો, મહંતો, ભક્તો સર્વને આમંત્રિત છે, બરોબર. એમાં અમારે ચિત્રાસણી મુકામના મીરાબાઈ મીર અને ચિત્રાસણી વેલ્ડિંગવાળા નાગજીભાઈને હાજરી છે. એ માલિકની મરજી, જે કરી સાચું. સત્ય નામ આદેશ ગુરુ ગોરખનાથ કા.
કુંતા અને વાસુદેવજી બંને ભાઈ બહેન હતા.
બરોબર.
અને દુર્વાસા મુનિ એમના ગુરુ હતા.
ગુરુ હતા.
દુર્વાસા મુનિ વાસુદેવના રોહિણી સાથે લગ્ન થયા.
હા, રોહિણી સાથે લગ્ન થયા.
રોહિણી સાથે લગ્ન થયા.
બરોબર.
કુંતા પોતે કુંવારા હતા.
કુંતાજી કુંવારા હતા.
અને પણ એમને ગુરુ પ્રત્યે બહુ જ ભાવ હતો.
આ લાગણી હતી.
લાગણી હતી અને ગુરુ મહારાજના આશ્રમની સેવા ચાકરી કરતા.
સેવા ચાકરી કરતા. બરોબર.
સફાઈ કરતા.
હા.
સવારે દુર્વાસા મુનિ ઉઠી જાગ્યા નહીં હોય અને એ પહેલા જઈને
એ સર્વ કામકાજ સંભાળી લેતા.
સંભાળી લેતા કુંતામાં.
બરોબર.
બરોબર. એકવાર દુર્વાસા મુનિ કે બેટા, તું સવારે આવજે, મારે તને કંઈક આપવું છે.
દુર્વાસા મુનિ એના ગુરુ ખુશ થઈ ગયા એટલે કુંતાજીને કીધું કે તને કંઈક આપું, બરોબર.
એટલે એવામાં આ ગાંધારી કુંતાજી અને જગતમાં કહ્યું છે ને, હા, સ્ત્રીના પેટમાં કદી વાત ટકે નહીં.
સાંભળી ગઈ. સ્ત્રીના પેટમાં વાત ટકે નહીં. અને એમાં સ્ત્રીના પેટમાં કર્ણે ધર્મરાજાએ શ્રાપ આલ્યો છે કે કદી સ્ત્રીના પેટમાં વાત ટકશે નહીં.
તો એમને સીધી કુંતા માતાએ ગાંધારીને વાત કરી.
બરોબર.
સવારે હું જઈશ ને તો ગુરુ મહારાજ મને કંઈક આપવાના એટલે ગાંધારી કુંતા પહોંચાય નતા ને એના પહેલા
છે. કુંતાના પહેલા ગાંધારી પહોંચી ગઈ. બરોબર.
એમને આશ્રમની સફાઈ બીજી કરી.
હા.
અને કે દુર્વાસા મુનિ પોતે ધ્યાનમાં હતા, એમને કહ્યું કે હે ભાઈ, આજે તું માગે તને
આપવું છે. બરોબર.
એટલે ગાંધારી બોલી કે મને 100 પુત્રો જોઈએ.
જોઈએ.
બરોબર. તો કે તથાસ્તુ.
તથાસ્તુ. હો છોકરા ડાયરેક્ટ ડીસા ઢેન ઢેન.
તો આ ગાંધારી ત્યાંથી જતી રહી. ગાંધારી જતી રહી એના પછી અને કુંતામાં આયા. એટલે કુંતા માતાએ જોયું કે મહારાજ કે આ તો બધી સફાઈ તો કોઈ કરી નાખી છે.
હા હા.
તો કે બેટા કુંતા, તું નહોતી?
ના, કુંતાજી નતા, એના પેલા બીજા આયા.
તો ભલે કે આજે હું તને વરદાન આપું છું.
આપું છું.
જે કોઈ દેવને તું સ્મરણ કરીશ, એનાથી તને પુત્ર પ્રાપ્તિ
સમરી હા, થશે. ત્રણ વરદાન આલ્યા.
બરોબર. એટલે એમને કહ્યું કે ભલે.
ભલે.
એટલે એમને કુંતા માતા ત્યાંથી ગુરુની સેવા કરી અને પોતાના ઘેર ગયા.
ત્રણ વરદાન આલ્યા. એક પેલું સૂર્યદેવનું, બીજું
એ એમને વરદાન કહ્યું કે એમ જે કોઈ દેવને તું બોલાય.
હા.
ત્રણની વાત છોડો.
હા.
જે કોઈ દેવને બોલાય એનાથી તારે પુત્ર સંતતિ થશે.
બરોબર.
બરોબર. કુંતા માતાના લગ્ન પછી પાંડુ રાજાના સાથે કરવામાં આવ્યા.
હા, પાંડુ રાજા હાજે લગ્ન કરવામાં આવ્યા.
અને એના પહેલા એમને કુંતાજીએ ઘેર ગઈને વિચાર કર્યા કે મહાત્માએ મને આશીર્વાદ તો આપ્યા છે, પણ આ સાચું છે કે ખોટું?
પણ સાચું છે ખોટું અખતરો કરે ને બહેરો અમે આજકાલ અખતરા કરતા જ હોય છે ભાઈ. સાચું છે ખોટું, સાચું છે ખોટું.
સૂર્ય અસ્તાચળે જતો હતો, એના આથમવાની તૈયારી અને લાલ કિરણો તે ઝરૂખામાં ઉભેલા છે.
હા, બરોબર.
અને સૂર્યદેવનું સ્મરણ કર્યું.
કર્યું.
સૂર્યદેવ ત્યાં પોતાના કુંતાના ત્યાં આવ્યા અને એમને કહ્યું કે હું તો તને પુત્ર પ્રાપ્તિ આપું છું.
આપું છું.
એટલે કુંતાએ કહ્યું હું તો કુંવારી છું, મને કલંક લાગશે,
કુંવારી છું, કલંક લાગશે, તો પછી માગ્યું શું કરવા?
એટલે મને આવું કૃત્ય મારા સાથે કરતા સૂર્યદેવે કહ્યું કે જો તારા પેટમાં બાળક હશે, જગતને ખબર પડશે નહીં.
નહીં. નહીં.
જે વખતે પ્રસૂતિ થવાની હશે હું તને સચેત કરીશ, ત્યારે નદીમાં જઈ અને એ બાળકને લાકડાની પેટીમાં પધરાવી દેજે.
પધરાવી દેજે, બરોબર.
અને સ્નાન કરીને તું ઘેર આવી પાછી કુંવારીની કુંવારી તું રહીશ.
રહીશ.
બરોબર.
બરોબર.
જ્યારે આ કુંતાને એમને કર્ણ અવતર્યો, એ વખતે સૂર્યદેવે એમને વરદાન આપ્યા કે આ જે એના કવચ, કુંડળ અને આ બાણ, હે, જ્યાં સુધી આ કર્ણના પાસે રહેશે ત્યાં દુનિયામાં તેનો વિજય,
હા, હા, કોઈની તાકાત નથી, કોઈ યોદ્ધાની કે કર્ણને મારી શકે.
એટલે કવચ, કુંડળ ને બાણ ત્રણેય સૂર્યદેવે પોતે
ચુંદડી આલી હતી સૂર્યદેવે એના છોકરા કર્ણને આપી.
કર્ણને આપ્યા.
હા, સાબુતી લીખે. અને એ ટાઈમે કીધું કર્ણને કે બાપા તમે મને આલો છો, મારી મા તો બતાવો. પણ કે જા, તને કને માગવા આવે ને આ ચુંદડી આલજે, અને આ ચુંદડી જો ઓઢીનો સાક્ષાત હોમી ઊભી રહે તો મોનજે કે તારી માં, અને જો ચુંદડી ઉડી જાય તો તારી માં નથી.
એમ કરીને આ કાષ્ઠની પેટીની અંદર કર્ણને મૂક્યા.
બરોબર.
તો એમને સૂત્રે આ પેટી મળી. બરોબર. એટલે આ રે એ પોતાના ઘેરે બાળકને લઈ ગયો અને એને ઉછેરીને મોટો હવે કુંતાને પાંડુ સાથે પરણાવ્યા.
મોટો કર્યો. પરણાયા.
અને કુંતાથી કઈ પુત્ર સંતતિ થવા મળી નહીં.
હા.
એટલે પાંડુ રાજાએ એમને બીજા લગ્ન કર્યા માદ્રી સાથે.
માદ્રી સાથે લગ્ન કર્યા પાંડુ રાજાએ.
માદ્રી સાથે લગ્ન કર્યા.
બરોબર.
અને એકવાર કુંતાને માદ્રી બંને તો ત્યાં પોતાના શયનખંડમાં છે. અને પોતે પાંડુ રાજા પોતે શિકારની ધૂનમાં નીકળી પડ્યા.
પણ માધવી તો કુંતાની હોંચ હતી કે.
એટલે આ ત્યાંથી નીકળ્યા શિકાર કરવા અર્થે, ત્યાં એક ઋષિ ને ઋષિ પત્ની, એમણે વિચાર કર્યો કે જો આપણે આ પોતાના સ્વરૂપમાં જો સંભોગ કરીશું તો જગત આપણે જોશે ને આપણને નિંદા કરશે.
હા હા હા.
માટે એમને મૃગ ને મૃગલીનું સ્વરૂપ ધારણ કરી અને પોતે સંભોગ કરવા લાગ્યા.
હા હા હા.
બરોબર. તો આ મૃગધારી અને પાંડુ રાજાએ આ ઋષિને બાણ માર્યું.
બોણ માર્યું, બરોબર.
ઋષિ મહારાજ પોતે પોતાના અસલ સ્વરૂપમાં આવ્યા અને એમને કહ્યું કે જેવો હું અમારી પત્નીના પાસે
વિયોગમાં મરું છું
અને મારું મરણ થાય છે, હું તને શ્રાપ આપું છું કે તું પણ તારી પત્નીના પાસે જઈશ એ વખતે તારું મૃત્યુ થશે.
થશે. બરોબર.
બરોબર. અને એટલે આ તો ઘેર આવીને ઉદાસ થઈને બેઠા છે.
બેઠા છે.
શું વાત છે? તો કે આમની બિના આમ છે, ઋષિએ મને શ્રાપ આપ્યો છે.
શ્રાપ આપ્યો છે.
છે. કુંતાએ વિચાર કર્યો કે હવે જો અમે રાજમહેલમાં રહીશું તો જગત અમારી નિંદા કરશે.
નિંદા કરશે.
બે પત્નીઓ છે છતાં પણ રાજા બહાર સુઈ બરોબર.
બહાર હોઈ રહે છે. હા.
એટલે પોતે એમ કહ્યું, કુંતા માતાએ એમ કીધું કે ચાલો આપણે હવે અહીં રહેવું નથી, આપણે જંગલમાં રહીશું, ઋષિ મુનિઓના પાસે આપણે રહીશું, ઋષિ મુનિઓના જોડે આ રહ્યા એ જતા રહ્યા અને ત્યાં ઝૂંપડી બાંધીને રહે છે.
નથી, જતા રહીએ, હા, સેવા ચાકરી કરશો. બરોબર.
એમ કરતે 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 ઋષિ પત્નીઓની વર્ષગાંઠ હતી, બાળકોની વર્ષગાંઠ હતી, યાની કે શું કહેવાય આપણે કહીએ છીએ બર્થડે, હાલના જમાનામાં બર્થડે કહીએ છીએ.
હા હા બર્થડે, હાલ હા.
તો આ વર્ષગાંઠના દિવસે બધા ઋષિઓને કુમારોની વર્ષગાંઠ ઉજવવાતી હતી.
હા.
ત્યારે આ કુંતા માતા ઉદાસ થઈ જાય છે.
બરોબર.
પાંડુ રાજા કહે છે કે શું વાત છે, તું આટલી ઉદાસ કેમ છે?
કેમ છે?
જો કે તમે એ રાજા, જો તમે મને છૂટ આપો તો હું કોઈ પણ દેવને બોલાવી અને પુત્ર સંતતિ કરી શકું છું.
કરી
મને ગુરુ મહારાજના આવો મને વરદાન છે.
વરદાન છે.
તો કે ભલે.
ભલે.
તો પહેલા એમને ધર્મદેવને બોલાવ્યા.
બરોબર.
એમના યુધિષ્ઠિર થયા.
હા.
બીજી વખતે એમને પવનદેવને બોલાયા.
હા.
તો એમના ભીમસેન થયા.
ભીમસેન થયા.
ત્રીજી વખતે એમને ઇન્દ્રદેવને બોલાવ્યા.
હા.
તો એમને અર્જુનજીનો જન્મ.
હા, અર્જુનજીનો.
બરોબર. માદ્રીએ કહ્યું કે તને ત્રણ પુત્રો ભગવાને આપ્યા છે.
બરોબર.
માટે હે બેન, તું પણ મને મારા માટે પણ કંઈ તું અરજ કર.
અરજ કર.
તે મારે હું પણ પુત્ર વિનાની ના રહું.
ના રહું. હા, મજ્જા મેણું ના ભોગવવું પડે.
એટલે એમને સનત કુમારનો આશીર્વાદ કુંતાએ સનત કુમારનું સ્મરણ કરી અને માદ્રીના સાથે સોંપી દીધા.
હા હા, માધવીને હુંપી દીધા પેલા ત્રણ બાળકો.
એટલે એમને બે પુત્રો થયા.
હા.
માદ્રીના પેટના.
હા.
સહદેવ અને નિકુળજી.
સહદેવ ને નિકુળ.
બરોબર.
હા, અને તોય પાંડવોનું કી છે કે પોચ પાંડવ કુંતાના, પણ ત્રણ પેલા ત્રણ તો હતા માંડવીના, બે માદ્રીના.
બે માદ્રીના અને
બરોબર.
આ બાળકો મોટા થાય છે. કુંતા અને માદ્રી બંને ત્યાં આશ્રમમાં જ છે.
બરોબર.
અને એકવાર માદ્રી પોતે નદીમાં પાણી ભરવા માટે જાય છે.
બરોબર.
ઝરણું હોય છે ત્યાં, અને આ પાંડુ રાજા ત્યાં ફરતા ફરતા ત્યાં જતા પહોંચી જાય છે. તો એક વસ્ત્ર પહેરી અને આ માદ્રી નાહી રહી હોય છે.
નાય છે.
તો એનો દેહ જોઈ અને પાંડુ રાજા પોતે એને પાસે જાય છે.
બરોબર.
અને માદ્રી બહુ જ વારે છે કે પાંડુ, તમે જો મને ઝાલશો કે મારી પાસે આવશો તો તમારું મૃત્યુ થશે, જગત મને મને મેણા મારશે.
મેણા મારશે. બરોબર.
માટે મહેરબાની કરીને હાલ મારી પાસે આવતા બહુ કરી કરી છતાં પણ તે માન્યા
નહીં. પાંડુ રાજા માન્યા નતા.
અને એમને એના સાથે સંભોગ કરવા ગયા અને એમનો દેહ
કૃત્ય કર્યું, જે કરવું તે.
દેહ છૂટી ગયો. દેહ છૂટી ગયો એટલે બધા જ સમાચાર મળ્યા કુંતાને, એટલે કુંતા પણ દોડીને ત્યાં જાય છે. પાંડુના દેહને લઈને આવ્યા અને એમને અગ્નિ સંસ્કાર કરાવ્યા.
કરાવ્યા.
અને અગ્નિ સંસ્કાર વખતે કુંતાએ એમ કહ્યું કે જો માદ્રી, આ બાળકો હું તને સોંપું છું.
બરોબર.
અને અધિકાર મને છે.
હું પણ બરોબર.
અને મારા પતિના પાછળ હું સતી થાઉં છું.
સતી થઉં છું. હા.
એટલે કે ના બેન, તારા ત્રણ બાળકો મોટા છે, અને તારા ત્રણ બાળકોને હું ન સાચવી શકું.
હા, આ એને કોણ સંભાળશે? નહીં સાચવી
પણ મારા બે નાના બે બાળકો છે એને તું સાચવી શકે.
તું સાચવજે.
માટે પતિના પાછળ સતી હું થાઉં છું.
હા.
કારણ કે પતિદેવ પોતે મારા કારણે થઈ અને પોતે સ્વર્ગે સીધાયા છે. માટે
હા, કારણ કે પેલા પતિના પાછળ પત્ની સતી થતી, પણ પાંડુ રાજાને બે પત્નીઓ હોવાથી માધવી સતી થઈ હતી.
માદ્રી એમના પાછળ સતી થઈ અને કુંતા પાંચ બાળકોને સાચવવા લાગી.
બરોબર.